સુરેન્દ્રનગરના ધંધુકા ખાતે રોડ પર બે કારખાનાના માલિક વચ્ચે સામાન્ય બાબતે બોલાચાલી થઈ હતી, જેમાં વરસાદી પાણીના નિકાલ મામલે બે કારખાનાના માલિક વચ્ચે થયેલી બોલાચાલીએ હિંસક સ્વરૂપ ધારણ કર્યું હતું. આ મામલે પાંચ શખ્સોએ બજરંગ ઇન્ડસ્ટ્રીઝના માલિકે દેવેન્દ્ર રાજુ સમરિયા પર હુમલો કર્યો હતો, જેમાં હુમલાખોરે તેમને માર માર્યો હતો અને જાતિ વિષયક અપમાનજનક શબ્દો પણ કહ્યા હતા. સાથે જ ફેક્ટરીને આગ લગાડવાની અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ ઘટના બાદ અભયકુમારે પાંચ આરોપીઓ વિરુદ્ધ ધંધુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે અને પોલીસ આ મામલે વધુ હાથ તપાસ ધરી છે.
मेरा नाम अभय कुमार खींची है। मैं Bajrang industries G I D C Ranpur road Dhandhuka में काम करता हूँ। डेढ़ वर्ष से यहाँ पे काम कर रहा हूँ। सत्रह सात दो हज़ार पच्चीस को बना हुआ, उसमें मेरे को पांच लोग मारने आए थे। उसमें जाति विरोध और गाली गलौज किया और मारा और जान से मारने की धमकी दी और माँ बहन समेत गाली दी, उस उस गाली दी और धमकी दी। चालीस दिन बाद एफ I R दर्ज की, उसमें आरोपी गिरफ्तार करके योग्य न्याय और कार्यवाही करके योग्य न्याय दिलाए।
મારું નામ રાજુભાઈ એમ સામરિયા. હું ધંધુકા જીઆઈડીસી ખાતે રાણપુર રોડે બજરંગ ઇન્ડસ્ટ્રીઝ નામની ફેક્ટરી કારખાનું મારો ધંધો રોજગાર ચલાવું છું. ગઈ તારીખ સત્તર સાત બે હજાર પચીસના રોજ આ પાંચ આરોપી મારા ગોડાઉનમાં તીક્ષ્ણ હથિયાર એટલે કોસ લઈને ગેરકાયદેસર રીતે ઘૂસી અને મારા પ્રિમાઇસીસમાં આવી લેડીઝ તથા જેન્ટ્સ મારા સ્ટાફ તથા મારા શાળાનો દીકરો અભય અને મારા દીકરાને જાતિ વિષયક ગાળો આપી અને મા બેન સમયે ગાળો આપી અને મારી પાર્કિંગમાં પડેલી ફોર્ચ્યુનર કારને કોસ વડે નુકસાન પહોંચાડેલ, હોન્ડાને મારા કારીગરના હોન્ડાને બી કોસ વડે તીક્ષ્ણ હથિયાર વડે નુકસાન પહોંચાડેલ. અને આ લોકોને આ બધી વસ્તુની ટોટલ સીસીટીવી ફૂટેજ હોવા છતાં પોલીસને હું સત્તર સાત બે હજાર પચીસના ત્યાં અધિ જે તે અધિકારીને ફરિયાદ દેવા ગયેલ, પણ તે સમયે ફરિયાદ નથી લીધી. ચાલીસ દિવસ પછી ગઈ તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસના રોજ સાંજે સાત વાગે ફરિયાદ મારી દાખલ કરી એ લોકોએ, અને ફરિયાદ દાખલ થયા પછીના ચોવીસ કલાક થઈ ગયા, પણ હજી સુધી જે તે જે આરોપી છે એમની અટકાયત કે ધરપકડ થઈ નથી. અને હું એવી આશા રાખું છું કે એમની ધરપકડ કરી અને મને યોગ્ય ન્યાય મળે. અને આ જે તમામ પાંચેય આરોપી છે એ મોટી રાજકીય વગ ધરાવે છે, એપીએમસીના વાઇસ ચેરમેન છે અને આ લોકોનો ગુનાહિત ઇતિહાસ છે અને ધંધુકા તાલુકામાં આ લોકોની છાપ એક દબંગ માણસો વ્યક્તિ તરીકે છે. એટલે જેથી કરીને રાજકીય વગના કારણે જે તે અધિકારીએ આ ચાલીસ દિવસ પછી ફરિયાદ લીધી દબાણમાં આવીને, એટલે એ મને જાણવા મળેલું. પણ હવે જે થયું, હવે મને ન્યાય અપાવવા વિનંતી.